HALOL પુષ્ટિ સંપ્રદાય વૈષ્ણવો મંદિર ફળિયા ખાતે મોટી સંખ્યામાં એકત્રિત થઈ મંગળવારે બપોરે બાર કલાકે યશરાજ ફિલ્મ્સ દ્વારા પ્રોડક્શન કરવામાં આવેલ મહારાજ ફિલ્મના વિરોધમાં હાલોલ પ્રાંત અધિકારી તેમજ હાલોલ પોલીસ મથકના પીઆઈને આવેદનપત્ર આપી તેઓની વિરુદ્ધ ગુનો દાખલ કરવા માંગ કરી હતી. હિન્દી ફિલ્મો બતા બનાવતી production company Yashraj film private limited company દ્વારા કોઈપણ જાતના એક પણ માધ્યમ પર ટ્રેલર રિલીઝ કર્યા વિના, કોઈપણ જાતના પ્રચાર પ્રસાર કે જાહેરાત વિના ગુપચુપ રીતે તારીખ ચૌદમી જૂનના રોજ ઓટીટી પ્લેટફોર્મના નેટફ્લિક્સ પર હિન્દી ફિલ્મો બનાવતી Yashraj film private limited company દ્વારા સૌરભ શાહ દ્વારા લખાયેલી મહારાજ પુસ્તક ઉપરથી અને તે પુસ્તક R R Sheth and company private limited દ્વારા પ્રકાશિત કરવામાં આવ્યું છે. તેના આધારે મહારાજ નામની ફિલ્મ રિલીઝ કરવામાં આવી છે. મહારાજ ફિલ્મમાં સમગ્ર વિશ્વના કરોડો ભક્તોના આરાધ્ય ભગવાન શ્રી કૃષ્ણની છબીને પૃષ્ઠભૂમિમાં બતાવી હિન્દુ ધર્મના ધર્મગુરુને ખૂબ જ ગંદી અને ખોટી રીતે ફિલ્મમાં દર્શાવી ધર્મગુરુને ખોટી રીતે ફિલ્મમાં ચિત્રિત કરી વિશ્વના કરોડો હિન્દુઓના હૃદયમાં વસેલા અને તેઓના હૃદય પર રાજ કરનાર ભગવાન શ્રી કૃષ્ણની છબીને ખોટી રીતે બતાવી ધર્મગુરુના પાત્રને ગંદી રીતે બતાવવાનો હીન પ્રયાસ કરાયો છે, જેને લઈને સમસ્ત સનાતન ધર્મમાં માનનારા તમામ હિન્દુઓ સહિત સમસ્ત વિશ્વના વૈષ્ણવ સંપ્રદાય સાથે જોડાયેલા તમામ હિન્દુ ધર્મના લોકોની ભાવનાઓને ઠેસ પહોંચાડવાની કોશિશ કરવામાં આવે છે.
મહારાજ ફિલ્મ જેમાં ભગવાન શ્રી કૃષ્ણને બીભત્સ તરીકે ચિતરવામાં આવ્યા છે અને પુષ્ટિમાર્ગ પુષ્ટિમાર્ગના આચાર્યોને પણ બીભત્સ રીતે ચિતરવામાં આવ્યા છે, ત્યારે આ કૃત્ય કરનારાઓ, આ ફિલ્મ બનાવનારાઓને એટલું જ કહીશ કે આ પ્રપંચ બંધ કરો, કોઈના હાથા ન બનો. હિન્દુ સમાજ એક છે અને હિન્દુઓ માટે જો આ રીતે પ્રપંચ થશે ને તો હિન્દુ સમાજ સાંખી નહીં લે. ભગવાન શ્રી રામની જન્મભૂમિ અયોધ્યામાં મુક્ત થઈ, ભગવાન શ્રી રામનું મંદિર બન્યું, એ અગાઉ ભગવાન શ્રી રામ માટે પણ આવા જ પ્રપંચ કૃત્યો થતા હતા અને આવા સ્ટેટમેન્ટો, નિવેદનો આવતા હતા. હવે મથુરાને પણ મુક્ત કરવાની છે ત્યારે ભગવાન શ્રી કૃષ્ણ માટે આવા પ્રપંચ અને નિવેદનો આવી રહ્યા છે, ભગવાન શ્રી કૃષ્ણને બદનામ કરવાના કૃત્ય થઈ રહ્યા છે, ત્યારે સના આ મહારાજ ફિલ્મ તરત બેન થાય એવી વિનંતી અમે સરકારને અને તંત્રને કરી રહ્યા છીએ.